દુકાનદારોની હડતાળને કારણે લાભાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સામાન્ય પરિવારને આ હડતાળથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અમદાવાદના એક પરિવારને ત્યાં ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી હતી. તેમને પડતી હાલાકીને જાણી હતી. મોંઘવારીને લીધે મધ્યમ વર્ગ ઉપર આ હડતાળથી આર્થિક બોજ વધ્યો છે. ત્યારે પરિવારની માંગ છે કે સરકાર કોઈ રસ્તો કાઢે અને આ હડતાળ ખતમ થાય.
રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને 10 કિલો ઘઉં મળતા હોય છે, 5 કિલો ચોખા મળતા હોય છે. બીપીએલ ધારકો હોય તો તેમને ખાંડ ઉપરાંત અન્ય જે ચીજ વસ્તુઓ છે તે પણ મળતી હોય છે. પરંતુ રેશનિંગની જે એસોસિએશન છે તેમના દ્વારા 20 મુદ્દાઓને લઈને હડતાલ કરવામાં આવી છે, જેમાં સામાન્ય પરિવાર જે છે તે મુશ્કેલીમાં મુકાયો છે, કારણ કે રોજનું કમાઈને રોજ ખાનાર વ્યક્તિઓ હોય છે અને રેશનિંગની દુકાનો પર જે આધાર રાખતા હોય છે તેઓને ક્યાંક ને ક્યાંક હવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે એક શર્મા પરિવાર છે, તેમની સાથે આપણે વાત કરશું. ગીતાબેન નામ છે તેમનું. ગીતાબેન, શું તકલીફ પડે છે હાલમાં દુકાન બંધ છે તો કેટલા રૂપિયા ખર્ચીને બહારથી વસ્તુ લાવવી પડે?
50-100 રૂપિયાનું તો લાવવું પડે. પૈસા ના હોય તો પછી જે હોય ખાઈ લઈએ, એવી રીતે ઘર ચલાવીએ અમે.
શું તકલીફ પડે છે? 3 દિવસથી દુકાનો બંધ છે અને મહિનાની શરૂઆતમાં જ્યારે આ પ્રકારની દુકાનો બંધ હોય ત્યારે કઈ કઈ તકલીફો પડતી હોય છે? તમારા પરિવારમાં કેટલા લોકો છે?
અમે 5 છે. એટલે ઘઉં ના હોય, લોટ ના હોય, ચોખા ના હોય તો બહારથી વેચાતું તો લાવવું પડે. અને દુકાન બંધ એટલે ઘડીએ ઘડીએ ધક્કા ખાવા પડે છે, એટલે પાછા આવીએ છીએ. ખુલે ત્યારે અમે જઈએ.
શું માંગ છે?
એમાં ઘઉં, ચોખા, દાળ મળતી હોય તો દાળ, ખાંડ મળતી હોય તો જે ઓછા પૈસામાં એમ.
શું શું કેટલું મળતું હોય છે તમને?
10 કિલો ઘઉં મળે ને 5 કિલો ચોખા, અને દાળ ઓછા પૈસામાં મળે અને ખાંડ ઓછા પૈસામાં મળે.
5 લોકોનો પરિવાર છે અને દુકાન બંધ છે તો કેટલા રૂપિયાથી બહાર ખર્ચવા પડે તમારે વધારે? શું માનો છો આપ?
કિલો લોટ લાવીએ, 2 કિલો ચોખા લાવીએ, 500 ખાંડ લાવીએ, એવી રીતે કરીએ, ઘર ચલાવીએ.
શું માંગ છે તમારી કે દુકાન ક્યારે ખુલવી જોઈએ?
વહેલા છતી ખુલી જાય તો અમારે થોડીક રાહત રહે, પૈસાથી વેચાતું ના લાવવું પડે.
પૈસાથી વેચાતું ન લાવવું પડે મોંઘવારીના જમાનામાં. તેમનો દીકરો છે, તેમની સાથે પણ વાત કરશું. શું નામ છે મિત્ર?
ચિંતન શર્મા.
ચિંતન, શું તકલીફ પડે છે? તમે તમારો પરિવાર તો તમે જોયો, 5 લોકો છે અને જે પ્રકારથી આટલું ઘઉં ચોખા મળતા હોય અને જે અચાનક જ બંધ થઈ જવું, કેટલી મુશ્કેલી?
સરકારને એટલી વિનંતી કે જલ્દી જલ્દી જલ્દીમાં જલ્દી આનો નિકાલ લાવે, કેમ કે અમારે બહાર ડબલ પૈસા આલીને ખર્ચવા પડે છે. અહીંયા થોડું અમારે રાહત મળે છે કે જે મહિનાની અંદર અમે થોડા બચે છે અમારી જોડે, જે ખર્ચા પાણી એ નીકળે એના લીધે. પણ આનો કોઈ નિકાલ જ નહીં આવતો. 3થી 4 દિવસથી ધક્કા ખાવું, હજુ સુધી કોઈ એનો નિકાલ આવ્યો નહીં. તો એના માટે જલ્દીમાં જલ્દી નિકાલ આવે. અને ફિંગર પ્રિન્ટનો બી અંગૂઠા આવતા નથી, એના લીધે બી અમારે ધક્કા ખાવા પડે છે.
તો આ પરિવાર જે જણાવી રહ્યું છે કે દુકાનો બંધ રહેતા ક્યાંક ને ક્યાંક તેઓને તકલીફોનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે, કારણ કે એક સામાન્ય પરિવાર છે જે પોતાના ખર્ચાઓ પણ નિયંત્રિત કરીને પોતાનું જે છે તે ઘર ચલાવતા હોય છે, ત્યારે આ પ્રકારથી અચાનક જ રેશનિંગની દુકાનો જે છે તે બંધ થઈ જતા અને તે પણ મહિનાની શરૂઆતમાં જ્યારે લોકોના પગાર આવતા હોય છે અને એ ખર્ચાઓ ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરવાના હોય છે, એ સમયે જ તેઓએ અનાજ પણ જે છે તે બહારથી 100-100 200 ગ્રામ લાવીને જે છે તે ખાવું પડી રહ્યું છે. એટલે સરકાર પણ આ લોકોની વેદના સાંભળે, સાથે સાથે કાર્ડ ધારકો જે છે તે તકલીફમાં ન મુકાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. ઉપરાંત રેશનિંગની જે દુકાનવાળા છે તેઓ પણ જે છે સરકાર સાથે તુરંત બેઠક કરીને યોગ્ય નિવેડો લાવે તો ક્યાંક ને ક્યાંક આ પરિવારોને સમસ્યાઓથી નિરાકરણ મળી રહે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ.